આ જોવા હોય તો.
આધાર મારું કોણ જગમાં ઈશ્વરી, પ્રગટ રહી પરમાણમાં તું આપજે પરમેશ્વરી.
આમાં નાથી બેન ને રામભાઈ જાય હો બોલવા.
છે, કોણ આવે છે સાહેબ? અમે થોડીક સરપ્રાઈઝ રાખી હતી.
આ Meet-up પછીની મોજ, બિહાઇન્ડ the scene.
Sitaram બધાયની. ટ્રેનમાં 5 મિનિટની વાર હે ને અમારે હે ને જવાનું હે બારગામ. મસ્ત તૈયાર થઈ ગયા ને જવાનું હે આપણી યુટ્યુબરોના મીટઅપમાં, યુનિક રિસોર્ટમાં. આપણી 2-3 ફેરે Meet-up કરી લીધું ને યુનિક રિસોર્ટમાં, કુસડી રોડ ઉપર. તો હે ને 4 વાગ્યા પછી કાર્યક્રમ બધું ચાલુ થવાનો હે. તો 3 થયા હટાણે તો નીકળીએ. 4:30 વાગે અમે ના પૂછ્યું ને લગભગ હે ને બધાય આવવાના હે. અંદાજી લગભગ 30 થઈ ગયા હે કે નહીં? હા, 30 30 છે ને ચેનલો થયા. એમાંથી ચેનલ દીઠ કોઈ એક આવે, કોઈ બે આવે, કોઈ ત્રણ આવે, એ રીતને બધાય આવવાના હે. જી જીણાથી પૂગા હે એ બધાય આવી હે ને જી જે આવી હે એનાથી બધાયની મુલાકાત તમને કરાવી હું ને અમે મુલાકાત કરી હું. ને ઢોરની બધાયની મસ્ત નીણ પૂરો કરી લીધો ને ડાયરો બેઠો સા પાણી પીએ ને આજ 2 વાગ્યામાં સા પીએ લીધો. અમારે જવાનું હતું તે અમે 2 વાગ્યાના હણગારીએ તે અટાણે હણગાર આવી ગયા.
રામ રામ સીતારામ બધાને. હાલો એ નીકળીએ ને.
એ નીકળીએ ને ભેના ભાદરવાના તડકા દેખાણા હો એ.
હા, એ દેખાણા હો.
એ કપામાં મોટર ચાલુ કરી સવારની.
એ તો હારું.
કેટલા પૈડા વાળી
લાઈટ વહી ગઈ આપણે.
લાઈટ ગઈ. ફૂલ થવા ગઈ કે ડીમ થવા?
કઈ થવા જ નથી.
ઈની વઈ, ઈની ગઈ.
હા, પોરો ખવાઈ ગયો હોય.
પોરો ખાવા ગઈ.
સવારની હાલે 8 વાગે.
ટાઢો પવન આવે રૂપારો.
પેલા બૂટ ને જ પહેરે જવાનું તમારે.
તો હાલો એવું ધીરે ધીરે નીકળીએ, કિલોમીટર ઘણાય કાપવાના છે. હાલો તમારે આવું?
ના.
કઈ એક દી ડોહલાનું Meet-up કરવું બધા યુટ્યુબ પર.
પગ ઉપાડે તો.
ના રે, આ બરોબર.
પણ એ ડોહલા ડોહલાનું થાય તો આવે, એ છોકરા છોકરા નો એમાં ન આવે ને. બધા ડોહા ડોહા ભેરા થઈ જાવ ને કે ન જાવ?
ડોહાને તો ઉપી વાળો મેટિંગ નહીં કરે.
ના ના, આ એકાધી કરતું જવાય ને, ના તો નકપ થવાની જ છે.
હાલો ને તો એનું કઈ કહીએ ને, બધે પ્રેમ હશે તો ડોહાનું થાય.
તો અમારી બધાની રિક્વેસ્ટ છે કે તમે હે ને વડીલનું એક Meet-up કરો જોરદાર.
ડોહા ભેગા થાય.
હા.
કે હારું.
મારવા દે ને ભાઈ, કીધું છે માર્યા નથી.
હા, બીજા જ મોટા ભાંગી જાય ભાઈ, હંતા બેસો ને.
તું હાબો આવ્યો એટલે. હાલો રેડી, મસ્ત માથા.
અટાણે 5:30 વાગે ગયા ને ફાઇનલી આપણી યુનિક રિસોર્ટમાં પૂગે ગયા. અડધી પોણી કલાક થઈ, ચા પાણી પીધા, બધા બેઠા હતા અટાણે સુધી. હજે મહેમાન ઘણા બધા આવવાના બાકી છે. અડધા પૂગે ગયા ને અડધા બાકી હજે. ને બાકી જો દાયરો બધો આમાં હે ને જમાવટ કરે, કંઈ ઘટે નહીં એવો. વિડિયા ચાલુ હે, એકાબીજાના મોઢા હામાં વ્લોગ ચાલુ કરે ને વાતો કરે બધાને. અહીંયા હે ને જોરદાર ક્રિકેટ હાલે. સીતારામ. નાણે હે ને આજ માન મોકો આવ્યો, દડો ની બેટ માન હાથમાં આવ્યા તે હાવ. તમારે માન માન મોકો જડ્યો, માન મોકો, માન મોકો જડ્યો ને આજ.
મારે ઓલા દડા માન કહું મારે દડા મોમાં.
દડો ને બેટ માન દીઠા. અરે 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 અરે, બાતતા નહીં કોઈ નોખા પાડવાની કોઈ.
અમે પડી જઈશું નોખા હો ઉપાધિ કરીમાં.
ફેરવા, આ ફેરવા ફેરવા લખો ફેર્યું.
હાલો ફેરવો.
ઓલા યુનિક વાળા મારી હે.
આ હમું ફેરે ની ભાઈ.
એ છોકરા છે કે કાં ઝીણકા?
હા
આ જોવા હોય તો એ વાગ્યું કેવું છે એ નથી ખબર.
આણી હાકે મુક. એ આ બધા વિડિયા બનાવે, હેઠા ઉતરો, ભૂંડા લાખ્યો. આ વિડિયા બનાવે તોડી. આ ભીમભાઈ રીલ બનાવે, હેઠો ઉતર.
ના ના એમ ફેર.
હા, કેમેરો લઈને આવતો હતો તો બરાબર બંધ થઈ ગયો. બનાવ્યો પણ આ બંધ થઈ ગયો તો મેં બનાવ્યો ને.
જો બધાયના હાથમાં ફોન જ ફોન હો, જોયું? એકાબીજાના મોહામાં કેમેરા રાખે ને ઊભા.
યુટ્યુબ દ્વારા જ છે. હા, સીતારામ બધાયની, કેમ બધા મજામાં? આજ બધા મારું તો પહેલી વાર હે, બીજા બધા તો નવું નવું લાગ, માણી નવું લાગે, બીજા બધા ત્યાં એક એક બે બે ફેરે આવે ગા.
હા હા હા, મળતા હોય, મળતા હોય એટલે ન વાંધો આવે.
હા,
ચાલો, એક બાજુ છે ને ક્રિકેટ ચાલુ છે પાછળ બેકગ્રાઉન્ડમાં, આ બાજુ જે કઈ છે ને એ મોજ મસ્તી ચાલુ છે, ફૂલ મોજમાં છે.
હવ હવ ના કેમેરા ચાલુ કરે.
જોઈ લ્યો, આ
આમાં કઈ બોલવા પૂરતું ને ડેકારો છે, જોયું?
જો આ લોકો બધા આવ્યા છે, બધે ભાઈઓ બહેનો આમાં ઘણા.
નોગણભાઈ બેઠા છે.
જોઈ લ્યો, જોઈ લ્યો, ફૂલ મોજમાં.
<laughs>
ભાઈ, આને ભે ચડી તો ઊભો કોણ કરે?
બાકી જો ડાયરો આ કોરા બેઠા. સીતારામ. હાલો અહીં ઘુમરો મારીએ જરાક, અહીં ઘુમરો મારીએ.
નાથી બેન એનો વિડીયો શૂટ કરે.
હા, આજ બધાને હે ને ફોન જ હાથમાં ઈ હે,
બધાના જેની જોઈએ એને બધાના હાથમાં
ઓન કેમેરા જોવા મળી હે તમને. હાવ કઈ નથી જાવ. હાલો, તમારે ભેગા જ છે.
ઓય, અમે ભેગા જ છે.
હા, અમે કાં જઈએ? તમને મૂકે ને કઈ જવાય?
હમણે મૂકીને જાવ ને હમણે નો ગમે.
કઈ નથી જાવ હમણે.
હમણે હાંગરે નહીં તમારા વગર. એક તો હું આજ તારા હાટુ તો આવી સ્પેશિયલ બેન.
હા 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 હા,
એ ફુગાન ગોઠવે તો આપણી એન્ટ્રી છે. જો આ ફુગાન ગોઠવે છે, એન્ટ્રી હોય તો એ પ્રમાણે કીધું.
સવાલ જ નથી ને. આગળ ઢાન ટાણા થવાનું. હાલો,
વાહ, આ તો જો સ્વિમિંગ પુલમાં નાવાની શરૂઆત છે ને.
આગળ નાવાનું છે બધાયને. આજ અનલિમિટેડ હે, તમે તમારે મોજ જ કરજો બધાય.
પાણી દેખે ને નાવાનું મન થઈ જાય.
અમે હે ને અટાણે જાડો મોટો ઘુમરો માર્યો, જાડો મોટો ઘુમરો મારે ને પાછા આવે ને ઉભે ગયા. હે ઓલી બાજુ જવાનું હે, કંઈક ના કાર્યક્રમ ચાલુ થવાનો હોય એવું લાગે મને, જઈએ તો ખબર હે. તો અમે હે ને પૂગે ગયા અહીંયા, જે ખજૂરભાઈ આવ્યા હતા ને જ્યાં અમે બેઠા હતા ને એ જ જગ્યાએ પૂગે ગયા. જ્યાં બધા ખુરશી ગોઠવાઈ ગયા. તડકો હે ને અટાણે બહુ નહીં દેખાય. હજી આવે બધો ડાયરો ઓલી કોરા હે, ફોટા પાડે ને વિડીયા બનાવે ને.
આમાં નાથી બેન ને રામભાઈ જાય હો બોલવા.
રામ રામ સીતારામ બધાને. તો મારું નામ છે ram પરમાર ને મારું ચેનલનું નામ છે r gujju vlog ને એક બીજું ચેનલ છે nathi સ્પેશિયલ, તો એમાં હમણાં તો એક્ટિવ નથી.
ને બાકી તો બાકી સલાહ સૂચન દેવાનું છે નહીં, પણ કામ કરતું રહેવાનું યુટ્યુબમાં. અમારે પહેલાં 1000 સબસ્ક્રાઈબર નહોતા ને તો એમ થાય કે કેદું થાય કેદું થાય, 6 મહિના લાગી ગયા હતા અમારે 1000 સબસ્ક્રાઈબર નહોતા થયા. પછી એક વિડીયો વાયરલ થયો ને એક દીમાં 2000 સબસ્ક્રાઈબર થઈ ગયા હતા. તારા સોશિયલ મીડિયાની તાકાતના ખબર પડ્યા મને કે આમાં આપણે વાત જોતા રહીએ, એક એક મિનિટે 10 10 15 15 સબસ્ક્રાઈબર વધતા હતા. અને કામ કરતા રહ્યો, ગમે ત્યારે વહેલા મોડો વિડીયો આપણો વાયરલ થાય. પણ મેન તો કાં કે એન્ગેજમેન્ટ આવવું જોઈએ, કોઈ હાવ થંબનેલ કે કોઈ ટાઇટલ મેટર નથી કરતું. વિડીયો આપણો 5 મિનિટનો હોય ને તો 3 મિનિટનો તો કોઈક જોવા જ જોઈએ, તો આગળ વિડીયો આપણો વાયરલ થાય. અને બસ વિડીયોમાં ખાસ તો મારા હાથ જ રૂજે, હું નથી બોલે.
સીતારામ બધાયની. તો આજ બધા યુટ્યુબરો ભેગા થયા ને હળે મળે ને બધાયને આનંદ કરવાનો હે ને જે નવા નવા યુટ્યુબર હે એને બધાયને પ્રોત્સાહન દેવાનું હે, બધાયને હળે મળે ને સપોર્ટ કરજો બધાયને એકાબીજાની, તો બધાય આગળ વધે. ખૂબ ખૂબ આભાર બધાયનો.
અને વધારે કંઈ મારી નથી કેવું, કારણ કે આજે અમુક ચહેરા એવા આવે ને જોઈને હરખ થાય. આજ આનંદ આજ ઉછરંગ આજે નેનો મને અમારે આગળ આ બધા ભેગા થયા ને એ જ સૌથી મોટી વાત છે. હમણે એવડા મોટા સેલિબ્રિટી ને બરોબર ભાણેજજી વાત કરી સાચી જ છે. હો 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 ઓ જમાવટ જામી કે આ પોરબંદર ટેડી.
જાઓ રે, હે કરજો માડી નવધા ભક્તિની વાત, હે સમાધિ મત ગોડાઓ રે.
ધવલભાઈને રિસોર્ટની અંદર જે આપણે આવ્યા અને જે એના માણસોએ આપણી સેવા ખૂબ સરસ મજાની આપી. ધવલભાઈ, અમને આનંદ થયો રિસોર્ટની અંદર આવી, બરાબર. અહીં તો લગભગ ખજૂરભાઈ આવી ગયા હતા ને, એટલે આ રિસોર્ટની અંદર ખજૂરભાઈ પણ આવી ગયા, તેથી અમને ખબર નહોતા ખરેખર, બરાબર. તો આપણે ધવલભાઈને થોડીક વિનંતી કરીએ કે બે શબ્દ બોલો તમે, બે શબ્દ અમારા વિશે, યુટ્યુબર વિશે કયો.
સૌપ્રથમ તો અત્રે પધારેલ તમામ લોકોનું યુનિક રિસોર્ટ વતી હાર્દિક સ્વાગત કરું છું. તમે બધા આવ્યા, કદાચ તમને તો મજા આવતી હશે કે નહીં મને ખબર નથી, પણ તમને બધાને જોઈને અમને મજા આવે છે. હું થોડીક વાર પહેલા લગભગ ઓફિસની બાજુમાંથી અહીંયા બધા બોલતા હતા અને ઓફિસમાં બેસીને સાંભળતો હતો, બધા બોલતા હતા ને એટલે એમ હતું કે ભાઈ પ્રોગ્રામ ભલે ચાલુ હોય ત્યાં વચ્ચે પડવું નથી, વચ્ચે જવું નથી એમ.
સાંભળવાની એટલી મજા આવતી હતી ને કે પછી રોકાણું નહીં ને હું કહું કે ભાઈ એટલી મજા આવે છે ને આવી વાતો થાય છે તો હાલો આપણે જઈએ એમ. પેલું મોબાઈલમાં જોતા હોય ને તો કોઈ પણ તમારા એક જણાનો વિડીયો જોઈ શકીએ કે રીલ્સ કે સોંગ કે ગમે ઈ. હવે અહીંયા તો એક આટલા વિડીયા ચાલુ છે એમ. હવે આવો મોકો હું કહું ખાલી સાંભળવા કરતા હાલને ન્યા જોઈ જાવ એટલે જોવાય અને સંભળાય બેય થાય. એટલે તમને જોઈને વિશેષ આનંદ થયો. બીજું, અમારે થોડું મેન્ટેનન્સ કામ ચાલુ છે એટલે એના લીધે જો તમને થોડી ઘણી અગવડતા પડે તો સોરી તો નહીં કહું, કેમ કે હું એવું માનું છું કે તમે બધા તમારું ઘર સમજીને આવ્યા હશો, બરોબર છે? એટલે એના બદલ તમે તમારી રીતે જોઈ લેજો, સ્ટાફની ક્યાંય વાત જોતા નહીં, જે તમારે કરવું એ તમારા હાથે કરી લેજો. મેં આ પહેલા પણ કીધું છે, જેમ અમીરભાઈએ કીધું હતું એમ તમારો રિસોર્ટ છે, આજે પણ આવ્યા છો, ફરી વખત પણ આવજો, અમે રાહ જોશું તમારી, બરોબર છે? એની ટાઈમ મોસ્ટ welcome તમે બધાય. અને એક બ્રાહ્મણ તરીકે મારા આશીર્વાદ છે કે બહુ જલ્દી તમે નીતિનભાઈ જાની તો ત્યાં સુધી તો તમે 2027-28માં જ પહોંચી જાઓ, પણ સૌરવ જોશીની સાઈડ તમે 2030 સુધીમાં કાપી લ્યો દરેકે દરેક, બરોબર છે? આવા મારા જો આશીર્વાદ છે તમને બધાને. એટલે આ અમે અત્યારે તમને બોલાવીએ છીએ ને એ અમે છોડવો વાવીએ છીએ કે જે 2030માં કે 32માં કે જ્યારે તમારી ખ્યાતિ જે છે અત્યારે પણ લગભગ ગુજરાત સુધી તો લગભગ બધા આવી ગયા હશું.
આવે આવે, બોલો બોલો.
તો બધા દાયરાન સીતારામ ને છે ને, જો અમીરભાઈ અહીં મને બોલાવી, આ ત્રીજી વખત હું સ્ટેજ ઉપર ચડી. આપણે પેલી વાર અહીં રિસોર્ટમાં, પેલી વાર આપણે વાં હતા ને કા અમીરભાઈ પાછળ, ને બીજી વાર આપણે ભારત ગાર્ડનમાં હતા, ને ત્રીજી વાર પાછી અહીં સ્ટેજ ઉપર આવી. પણ હજી ફાવતું નથી બહુ બોલતા, પણ છે ને પગમાં જે ધ્રુજારી થતી ને એ ધ્રુજારીઓ બંધ થઈ ગઈ.
સીતારામ.
છે, કોણ આવે છે? સાહેબ, અમે થોડીક સરપ્રાઈઝ રાખી હતી. ખાસ આપણા આમંત્રણને માન આપી આપણા તમામ પોરબંદર જિલ્લાના અને આજુબાજુના જે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર છે, જે સોશિયલ મીડિયા હારે જોડાયેલા જે લોકો છે, એમના માટે આપણે આ અર્જુનભાઈને આમંત્રણ આપ્યું અને એમણે સહર્ષ સ્વીકારી અને આપણા બધા માટે ખાસ એના વ્યસ્ત સમયમાંથી એમણે આપણો સમય કાઢ્યો છે. એ બદલ અર્જુનભાઈ, સમગ્ર સોશિયલ મીડિયાના ઇન્ફ્લુએન્સરો વતી હું આપનું
તમે બધાએ નામ પણ રાખ્યું છે સોશિયલ મીડિયા ક્રિએટર ગ્રુપ 2025. અને એમાંય આપણા વિસ્તારમાં આટલા બધા ક્રિએટર, વિડીયો ક્રિએટર હશે મને પોતાને પણ ખબર નહોતી. આમાંથી ઘણા ચહેરાને મેં જોયેલા છે, રૂબરૂ નહીં મળ્યો હોય, પરંતુ વિડીયોમાં કોક ને કોક જગ્યાએ ક્યાંક ને ક્યાંક નજરમાં આવ્યા જ હોય. જમાનો મીડિયાનો છે અને સોશિયલ મીડિયાનો છે, એટલે ચહેરાઓ બધા જ કોઈને કોઈ રીતે પરિચિત હોય, પરંતુ આપણે બેસીને થોડીક વધારે પરિચય કેળવીશું અહીંયા.
દુનિયાની અંદર અત્યારે એક યુગ એવો હતો કે મીડિયા એટલે શું? તો કે મીડિયા એટલે ચોરે બેસી અને માહિતી આપે ને માહિતી ગામમાં ફેલાય, બહેનો ક્યાંક ભેગી થાય અને માહિતી આપે ને એ બધી જગ્યાએ માહિતી ફેલાય. અને કોઈક જગ્યાએ સંદેશા મોકલવા હોય તો આપણે ખેપીઓ મોકલવા. અને એના પછી બીજો એક યુગ આવ્યો, એ આવ્યો ટપાલોનો અને પ્રિન્ટ મીડિયા.
અને આપણે હંમેશાને માટે આપણે તો આમાં એટલા બધા પ્રોફેશનલ નથી કે માત્ર ઇન્કમ માટે કે આવક માટે કે પૈસા રળવા માટે ગમે એવી વાત, ગમે એવો કન્ટેન્ટ, ગમે એવી વાતો ગમે ત્યાં પહોંચાડી દઈએ, એ રીતના આપણે કામ નથી કરતા. આપણે કંઈક સારો સંદેશ, પોઝિટિવ વાત, અગર તો સમાજને કંઈક ઉપયોગી થાય એવા કામ તરફ આપણે આગળ વધીએ છીએ. અને એના માટે આપણે સમયનો થોડોક અભાવ છે, પરંતુ આપણે થોડોક સંવાદ છે. અર્જુનભાઈ હારે કોઈ મિત્રોને કંઈ વાતચીત કરવી હશે તેમને પણ મોકો આપશું, પરંતુ એ પહેલા હું ધવલભાઈને વિનંતી કરીશ, આવો 2 મિનિટ અને તમારા જે શબ્દો દ્વારા જે કંઈ વાત કરવી છે તે રજૂ કરે.
ગમે ત્યારે સાહેબને કોઈ પ્રસંગોપાત કે આમંત્રણ આપવા જઈએ ને, એટલે સાહેબનો પેલો સામે સવાલ એ હોય, મારા જેવું હોય એ કયો. હાજરી તો આપે જ, પણ ખાલી હાજરી નહીં એમ. આ માટે પણ સાહેબ હંમેશા તૈયાર હોય છે.
માતાજીનો ભાવ અમે અપલોડ કર્યો છે યુટ્યુબમાં, ઇન્સ્ટાગ્રામમાં થઈ ગયા હતા અને આજે હમણાં જ ચેક કર્યું, 2 જ દિવસ થયા છે, 6.8 મિલિયન વ્યૂ રીલમાં છે અને બીજી રીલ હમણાં, હા, અને એ રીલ ઉપર પાછી 35,000 બીજી રીલ બની ગઈ એક જ દિવસમાં. એટલે એ આ બધાનો પ્રેમ છે. ખાસ અમીરભાઈ યાદી કરી એટલે ભગવતીને યાદ કરું, એ જ મારા ભાવને. એ તારા સિવાય આધાર મારું કોણ જગમાં ઈશ્વરી, પ્રગટ રહી પરમાણમાં તું આપજે પરમેશ્વરી. છોરું કછોરું થાય માં તું વખત વેલી આવજે, ભેડી રહો માં ભગવતી તું લાજ મારી રાખજે, માં લાજ મારી રાખજે. એ આવી ઉભો તમ આંગણે રાવું લઈ રુદિયે ગણી, નવખંડની ધણિયાણ પણ ચિંતા તને છોરું તણી. અંજવાડતી અવકાશને મુજ ખોરડું દીપાવજે, ભેડી રહો માં ભગવતી તું લાજ મારી રાખજે. એ અલબાઈ તું નાગબાઈ તું આશાપુરા કચ્છ દેશની, રાજબાઈ તું ચાંપબાઈ તું હોનબાઈ તું મઢડા તણી, સાતે બેનડિયું સાથમાં લઈ ખોડલી ખમકારજે. ભેડી રહો માં ભગવતી તું લાજ મારી રાખજે, તું લાજ અમારી રાખજે, તું લાજ મારી રાખજે. જય માતા. ખૂબ ખૂબ આભાર અમીરભાઈ.
પરિચય આપતા રહેજો અને સંક્ષિપ્તમાં તમારી ચેનલનું નામ કહેજો. અને આવો, શું નામ છે ભાઈનું? શ્રવણ ઓડેદરા, બરાબર ને? હું ભૂલતો ન હોય તો આવતા રહ્યો. ભાઈ આવો વધારો. રાજભાઈ તોફાની આવી ગયા ને? હવે કોઈ મિત્રો અહીંયા ક્રિએટર તરીકે કામ કરતા હોય, કરણભાઈ આવો આવો, ચાલો ચાલો ચાલો. અને ત્યાર દેવભાઈ શું કરશો હવે? શું કરશો હવે? આવો ને.
હાલો દાયરો બધો જમવા બેસી ગયા છે વ્યારા કરવા. હા, તારા વગર મને નો ભાવે ત્યાં તાર. હે ડીન એ હાલો છોકરા ડિનર કરવા બસ.
તારું માન રાખે જ નહીં મને ને.
આપણી કાયમ વ્યારા જોઈએ, એક દી હાટું કામ ડિનર કેવું, બરાબર ને?
ખેડૂ માણસ દેહી માણસ નો તો એ શબ્દ ઉપયોગ થવાનો ને, ડિનર નો આવડે.
હા એ ભાઈ થોડું ખાઈ જાઓ, કઈ જેતું હોય તો કીધું લેવે દે. હો મિતભાઈ હારું હારું ને? ખાઈ લીધું? ખાઈ લે ખાઈ લે. આ થારી પડી કોઈ ખાવાને જ દેતું, મમ્મા બટકો ને જ મૂકવા. ને આ જે બઘડાટી બોલે ને એવી કઈ ને જ બોલતી. રાણીબેન ને નાથોભાઈ ને હાર્દિકભાઈ ને બધાય બઘડાટી બોલાવે, કઈ ઘટે નહીં. દેવીનભાઈ ને બધાય હે ને અહીંયા જ છે. ને અમે બધાય હે ને મસ્ત જમી લીધું ને આમાં નોખ નોખા બધાય હે ને એન્જોય કરે હે.
ફોટો શૂટ હાલે, વિડીયો શૂટિંગ હાલે, બધું હાલે નોખ નોખ. ઓલા ભાઈ ને રસોડામાં મૂકી આવો તો એની ઘણી ઘણી ભૂખ લાગે.
નાથી બેન,
આવો, તમારું સ્વાગત છે અમારા બ્લોગમાં.
તમે ખાઈ પીએ લીધું ને?
ખાઈ લીધું હો ભાઈ.
એ તો તમારું સ્વાગત છે. એ તો અમે થોડું થોડું આવડે. તે તમારા પક્ષે આવ્યા હતા ને તે આપણે હું તો બોલતા આવડતું.
હે શીખે ગયા ને?
એ થોડું થોડું ફાવે એમ.
કોઈ શીખે ન આવ્યું હોય, ધીરે ધીરે બધા શીખે જાય ને.
એ અમે નાથા ભાઈ ને ધીરે ધીરે આમાં બગડાટી બોલાવીએ.
નાથે ભાઈ જ બગડાટી આખી યુનિટમાં બોલાવી. જો આમાં હે ને નોખ નોખ્યું મીટિંગ જામ્યું, વાહ મોટે પાયે ચાલુ હે બધું મીટિંગ.
એ જ રીતના છે, હામા બાપ સોનું કેમેરા ચાલુ ને ચાલુ ચાલુ ને ચાલુ. બોલવું કેટલું?
ને વાહ હે ને મોટે પાયે મીટિંગ જામે.
જવું જોઈએ.
એ હાલો, આ અમારો સેલો સેલો વ્લોગ છે. આજથી અમારા વ્લોગ નહીં આવે અમારે.
એવું નાથી સિંગિંગમાં જાય. સીતારામ જય વછરાજ મૂકી દી હે. હાલો ભાઈ સીતારામ બધું મૂકી દી હે, સિંગિંગમાં વહી જાય નાથી.
હા, અને રાણીબેન અમારી સાથે આવશે.
સેટા રાખે
લે તો મણી એકલીની થોડો હુસકો પડે.
ઉચકો પાડવો પણ આંગળીથી કેવું મસ્તીનું ગીત ગાયું. કઈ હાચી વાત છે ને? એમાં હાસુ બોલજો ભાઈ, એમાં તમારે મારી જ સાઈડ લેવી જોઈએ.
હા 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 હા.
કેવું ગીત બોલી?
ને વાહ આજે હે ને ધબધબાટી બોલે.
હા, ભૂખા થયા ફૂલ બધે બોલે જ ને ધબધબાટી તા બેન.
એ હાલો, આ બધા અડધે આવે ને વરે અટકે જાય પાછા. આ આવે ને આથી ને તો આઈ જતા કે ને તો આઈ જતા. એ હાલો, એ છોકરા, એ છોકરા, હાલો ઊભા થાવ, હાલો.
બેન વાતી જોઈએ એટલે મળી આવી.
આ માઢે આવે ને ઉભે કા બધા.
આ વિડીયો વાયરલ થવાનો આફ્ટર Meet-up. આ Meet-up પછીની મોજ,
હા, behind the scene,
behind the scene.
હા હા, હાલો બેહી જાઓ બધા આમાં.
કેટલા વાગ્યા અટાણે?
12 સવારમાં.
12:15 થઈ ને રસ્તામાં પંચર પડ્યું ને માંડ આ પુગાડી હાકીને
12:15. 3-4 કિલોમીટર.
હા, અમારું Meet-up ચાલુ છે. આ બધા છે ને આ ઉતા ભેરા, એ વાંધો ન આવ્યો, ટેકે ટેકે પડ્યો આવ્યો આ સુધી. પંચર પડ્યો હોય પાંચ વૈસારે.
એક હારી 2 મિનિટ ભેગા.
હા, તારો કાગડો જોવા ન જડે એવી જગ્યાએ પંચર પડ્યું મારે. એ જો ટ્યુબ કતરાઈ ગયું એટલે ટ્યુબ બદલાવ નાખે આગળ ને એમ પૂગા ટોલ નાખે હે અટાણે પોરબંદર ને વનાળા. રાજુભાઈ શોર્ટ વીડિયો બનાવ્યો આઈ કલાક, તમે જોયો હે?
હા, જોજો આગળ આમાં આ જ વિડીયોમાં આગળ મૂકી દે, રામભાઈને આપી દે ક્લિપ.
હા,
ટેકનોલોજી.
ટેકનોલોજી. હા, તો અટાણે સવારના થઈ ગયા છે 9, 9:15 થઈ ગયા. તો તમે વીડિયો જોયો, જમાવટ કરી. મેં તો એટલે બધો વીડિયો કન્ટિન્યુ નથી કર્યો, નાથી થોડો ઘણો ઉતાર્યો છે. મમ્મી તો વાતો સીતુમાં જ નેવર્યા નહોતા.
તમે બીજી માણસ ને તમારે ટાઈમ ન હોય.
ને જે આપણી એક ગિફ્ટ આવ્યું ને અર્જુનભાઈ મોઢવાડિયા તરફથી, તો એ જરાક તમને બતાવીએ અમે.
હમ અર્જુનભાઈ આવે.
એ ગિફ્ટ અનબોક્સિંગ કરવા હાટુ વિડીયો અટાણે કન્ટિન્યુ કર્યું, બરાબર?
હા હા હા,
કે પછી બીજા ભાગમાં બનાવીએ તો તમે પછી પાછા ભૂલે જાઓ કે એટલે આ વારે પાછું કામ નવું કાઢ્યું એવા હાટુ.
હા
તો આ હે ઠંડા પાણીનું પણ અને ગરમ પાણીનું પછી આમાં.
એ ગરમ પાણીનું પછી હોટ એન્ડ કોલ્ડ બેયમાં હાલે. શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા, ધારાસભ્ય, પોરબંદર.
લે હા.
તમને ખૂબ ખુશી થઈ કે અમારા માટે સરસ મજાના ગિફ્ટ લઈ આવ્યા.
એ પછી જે બે બે ચેનલ હલાવતા હોય ને ઘરમાં, એની પાછા પેલા એક એક આપ્યું હતું, પછી વધ્યા હતા ને પછી પાછા રિપીટ એક એક પાછું આપી દીધું.
એને બે બે આપ્યા હતા. હા
તો અમીરભાઈ હસતા હતા કે ઘેર જઈને બાંધે નો ને.
હા
લે આ તો 100 રૂપિયા
હા, એમાં પાણીમાં હાલી છે ને સામાં હાલી છે, હો બેયમાં.
જીવો છે. હા
હા, ને બાકી એક એના સિવાયની એક ડાયરી આપી છે,
અને આ હે ડાયરી.
હા,
આમાં હે બેસ્ટ
કીપણીમાં બે કાંકરા માંડવાના. હા,
બે ડાયરીઓ
એમાં કઈ વાંચવાનું હોય?
એમાં લખવાનું.
બેસ્ટ કોમ્પ્લિમેન્ટ્સ અર્જુનભાઈ મોઢવાડિયા.
વજન તા જો.
કિંમતી છે, ઊંચા માયલી. એમાં સ્ટીલના તો ઓલા છે અંદર.
લે હા.
નોટબુક.
આ ગમે છે ને નોટ કરવાનું. બહુ હાઈ ક્લાસ છે ડાયરી. ડાયરીનું કે બુક?
બુક અવાર કીપાસનું મુહૂર્ત કરી દીધું.
આ હે ને, આ સ્ટીલનું હે.
નહીં, કીપાસનું માંડવાનું મુહૂર્ત.
હે હા, કીપા માંડવાનું મુહૂર્ત કરવાનું, બરાબર છે.
હા હા, કરાય જ ને જતા ખરી રૂપારા.
તો આ તો હમણાં Meet-up મસ્ત ગિફ્ટ.
ગિફ્ટ. ગિફ્ટ.
ને આવ્યા હતા ઘણા બધા, નહોતા આવ્યા પણ ઘણા બધા નહોતા પૂગે થઈ ગયા એ પણ જેટલા આવ્યા હતા એના એની મુલાકાત કરે ને મજા આવી. પણ પાછો કામ પલો સેટો હોય ને એટલે ભાગવું સહેલું પડે, નકર તો બેહવાનું ઈચ્છા હતી પણ 11:30 વાગે બધા નીકળ્યા હતા.
તો આમાં સા ગરમ રહી ને
હમ.
હા, ફરમાં જ ભરે મૂકી દઈએ.
તો વાંધો નહીં. ના ના, ભરવાની વાત ને તાર મામાને દેવા જવું હોય તો ન ખાય ને કે ન ખાય.
ન ખાઈ.